આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળ ખાતે આઝાદી બાદ મહિલાઓને માળખાગત સુવિધાઓ અને અધિકારોથી વંચિત રાખવા માટે એલડીએફ અને યુડીએફ સરકારોની ટીકા કરી. કેન્દ્ર સરકારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન દેશભરમાં એક કરોડ ચોસઠ લાખ આયુષ્માન કાર્ડનું વિતરણ કર્યું. વૈશ્વિક જૈવ ઇંધણ જોડાણમાં અત્યાર સુધીમાં બાવીસ દેશો અને બાર આંતરરાષ્ટ્રીય સંગઠનો જોડાયા. સર્વોચ્ચ અદાલતે અદાણી હિન્ડનબર્ગ કેસની તપાસ માટે ખાસ તપાસ ટીમ એસઆઈટી દ્વારા કરવાનો આદેશ આપવાનો ઇનકાર કર્યો. અને કેપટાઉનના ન્યૂલેન્ડ સ્ટેડિયમ ખાતે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહેલી બીજી ક્રિકેટ ટેસ્ટ મેચના પ્રથમ ઇનિંગમાં દક્ષિણ આફ્રિકા પંચાવન રનમાં ઓલ આઉટ થયું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળ ખાતે આઝાદી બાદ પણ મહિલાઓને માળખાગત સુવિધાઓ અને અધિકારોથી વંચિત રાખવા માટે એલડીએફ અને યુડીએફ સરકારોની ટીકા કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળ થ્રિશુર ખાતે ભાજપના મહિલા મોરચા દ્વારા આયોજિત મહિલા સભાને સંબોધન કર્યું હતું. શ્રી મોદીએ સંસદ અને વિધાનસભામાં મહિલાઓ માટે અનામત પૂરો પાડતા કાયદાને વર્ષોથી પેન્ડિંગ રાખવામાં એલડીએફ એટલે કે ડાબેરી લોકતાંત્રિક મોરચો અને યુડીએફ એટલે કે યુનાઇટેડ ડેમોક્રેટિક મોરચાની ભૂમિકા વિશે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી મોદીએ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અંગે પણ મહિલા સભામાં વિગતે ઉલ્લેખ કર્યો હતો. અગાઉ શ્રી મોદીએ થ્રિશુરમાં રોડ શો યોજ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે લક્ષદ્વીપના કાવરત્તી ટાપુ ખાતે એક હજાર એકસો છપ્પન કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પરિયોજનાનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે સરકાર લક્ષદ્વીપને આંતરરાષ્ટ્રીય પ્રવાસન નકશા પર લાવવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. તેમણે કહ્યું કે લક્ષદ્વીપમાં જી વીસની એક બેઠકનું આયોજન કરવાથી ટાપુ સમૂહને પ્રવાસન સ્થળ તરીકેની ઓળખ સ્થાપિત કરવામાં વધુ મદદ મળી છે. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે કોચી અને લક્ષદ્વીપ ટાપુઓને જોડતી submarine optical fibre cable project, Kadmat ખાતે નીચા તાપમાને થર્મલ ડિસેલિનેશન પ્લાન્ટ, પીવાના પાણી વિતરણ પ્રોજેક્ટ અને battery back solar power project રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. તેમણે કાવરત્તીમાં ઇન્ડિયા રિઝર્વ બટાલિયન સંકુલમાં નવા બનેલા વહીવટી બ્લોક અને એંસી માણસોની બેરેકનું પણ ઉદ્ઘાટન કર્યું. શ્રી મોદીએ કાલપેની ખાતે પ્રાથમિક આરોગ્ય સંભાળ સુવિધાના નવીનીકરણ માટે અને એન્ડ્રોથ, ચેતલાટ, કદમત, અગાટી અને મિનિકોય ટાપુઓમાં મોડેલ આંગણવાડી કેન્દ્રોના નિર્માણ માટે શિલાન્યાસ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુ અને લક્ષદ્વીપ અને કેરળની બે દિવસની મુલાકાતે છે.
કેન્દ્ર સરકારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન દેશભરમાં એક કરોડ ચોસઠ લાખ આયુષ્માન કાર્ડનું વિતરણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગયા વર્ષે પંદરમી નવેમ્બરે ઝારખંડના ખૂંટીથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લીલી ઝંડી આપી હતી. માહિતી અને પ્રસારણ મંત્રાલયે કહ્યું કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નવ લાખથી વધુ લોકોને એલપીજી સિલિન્ડરનો લાભ આપવામાં આવ્યો છે. મંત્રાલયે માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડરની આત્મનિર્ભર નિધિ હેઠળ છ લાખ ઓગણએંસી હજારથી વધુ સ્ટ્રીટ વેન્ડર્સને આત્મનિર્ભર નિધિ અંતર્ગત લાભ આપવામાં આવ્યો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો આ મહિનાની પચીસમી તારીખ સુધીમાં દેશભરની બે લાખથી સાઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોને આવરી લેવાનું લક્ષ્ય છે. દેશના દરેક રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને નાગરિકો તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. રાજસ્થાનમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા અઢાર દિવસમાં રાજ્યની પાંચ હજારથી વધુ ગ્રામ પંચાયતો સુધી પહોંચી છે. શહેરોમાં ત્રણસો સત્તર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેલંગાણામાં મેડચલ મલકાજગીરી જિલ્લામાં રાવલકોલે ગ્રામ પંચાયત ખાતે કેન્દ્રીય સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ આજે જણાવ્યું હતું કે મોદી ગેરંટી વાન દરેક વ્યક્તિ સુધી કલ્યાણકારી યોજનાઓના ફળ સુનિશ્ચિત કરવા માટે દરેક ઘર સુધી પહોંચી રહી છે. મંત્રીએ કહ્યું કે લોકો યાત્રાને વિકસિત ભારત ગાડી અને મોદી ગેરંટી ગાડી તરીકે ઓળખવા લાગ્યા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહારાષ્ટ્રના પરભણી જિલ્લાના દામાપુરી ગામમાં પહોંચી હતી. આ યાત્રાના ભાગરૂપે ગામમાં આરોગ્ય તપાસ કેમ્પ યોજાયો હતો. આ યાત્રામાં જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લાની વિવિધ પંચાયતોના રહેવાસીઓની વિશાળ ભાગીદારી જોવા મળી હતી. આજે નમક્કલ, તિરુવલ્લુર, કલ્લાકુરુચી સહિત નાગાપટ્ટિનમ જિલ્લાના શહેરી વિસ્તારોમાં પણ આ યાત્રા યોજાઈ હતી. સરકારની મુખ્ય કલ્યાણકારી યોજનાઓનો સંદેશો પ્રસારિત કરતી માહિતી, શિક્ષણ અને સંચાર વાન આજે નવી દિલ્હીના વિવિધ ભાગોમાં પહોંચી હતી. આ વિસ્તારોમાં ત્રિલોકપુરી, પટપરગંજ ગામ, હરિનગર, તુગલકાબાદ, કરવલનગર, મંગોલપુરી, વિકાસપુરી અને આંબેડકર નગરનો સમાવેશ થાય છે. ગયા વર્ષે નવેમ્બર મહિનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને દિલ્હીના લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આમ આદમીના પાર્ટીના પ્રયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજે દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ મામલે ઈડી સમક્ષ હાજર ન થતા ભાજપના પ્રવક્તા ગૌરવ ભાટિયાએ પ્રતિક્રિયા આપી છે. ભાજપ પ્રવક્તા ગૌરવ ભાટિયાએ જણાવ્યું છે કે દિલ્હીના મુખ્યમંત્રી પોતાને કાયદાથી ઉપર સમજે છે. દરમિયાન આમ આદમી પાર્ટીએ ઈડીની આ નોટિસને ગેરકાનૂની ગણાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ કેસમાં કેજરીવાલને આ ત્રીજું સમન્સ પાઠવવામાં આવ્યું હતું. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે વૈશ્વિક જૈવ ઇંધણ જોડાણમાં અત્યાર સુધીમાં બાવીસ દેશો અને બાર આંતરરાષ્ટ્રીય સંગઠનો જોડાયા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જી વીસ શિખર સંમેલન દરમિયાન વૈશ્વિક જીવ ઇંધણ જોડાણનો આરંભ કર્યો હતો. મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે ભારત હવે વિશ્વનો ત્રીજો સૌથી મોટો ઉર્જા ઉપભોક્તા, તેલનો ત્રીજો સૌથી મોટો ઉપભોક્તા, ત્રીજો સૌથી મોટો એલપીજી ઉપભોક્તા, ચોથો સૌથી મોટો એલએનજી આયાતકાર, ચોથો સૌથી મોટો રિફાઇનર અને વિશ્વમાં ચોથો સૌથી મોટો ઓટોમોબાઈલ બજાર છે. શ્રી પુરીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ઇથેનોલ મિશ્રણથી લગભગ પાંચસો નવ કરોડ લીટર પેટ્રોલની બચત થઈ છે. તેના પરિણામે ચોવીસ હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુ વિદેશી હુંડિયામણની બચત થઈ છે અને એકસો આઠ લાખ મેટ્રિક ટન કાર્બન ડાયોક્સાઇડના ઘટાડો થયો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે કઠુઆમાં સ્ટાર્ટઅપ એક્સપોનું ઉદ્ઘાટન કરશે. ઉત્તરી રાજ્યોના પચીસ સ્ટાર્ટઅપ એક્સપોમાં તેમના ઉત્પાદનોનું પ્રદર્શન કરશે. સ્ટાર્ટઅપ એક્સપોમાં છ મહિલા આંત્રપ્રિન્યોર પણ ભાગ લેશે. એક્સપોની થીમ ઉત્તર ભારતમાં ઉભરતી સ્ટાર્ટઅપ સંભાવનાઓ છે. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે છેલ્લા નવ વર્ષમાં સ્ટાર્ટઅપના ક્ષેત્રમાં ઘણો વિકાસ થયો છે. તેમણે કહ્યું કે દેશમાં સ્ટાર્ટઅપ્સની સંખ્યામાં બે હજાર ચૌદમાં લગભગ ત્રણસો પચાસ હતી, તે વધીને અત્યારે એક લાખથી વધુ થઈ ગઈ છે. સર્વોચ્ચ અદાલતે અદાણી હિન્ડનબર્ગ કેસની તપાસ એસઆઈટી દ્વારા કરાવવાનો આદેશ આપવાનો ઇનકાર કર્યો છે. Securities and Exchange Board of India SEBI તરફથી કેસ એસઆઈટીને સોંપવાની અરજીને ફગાવીને મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ અને ન્યાયાધીશ જેબી પારડીવાલા અને મનોજ મિશ્રાની બનેલી બેન્ચે કહ્યું કે સેબી આ મામલાની યોગ્ય તપાસ કરી રહી છે. સર્વોચ્ચ અદાલતે કહ્યું કે તે નિયમનકારી ક્ષેત્રમાં દખલ થઈ શકે નહીં અને હિન્ડનબર્ગ રિપોર્ટ અલગ તપાસનો આદેશ આપવાનો આધાર બની શકે નહીં. સર્વોચ્ચ અદાલતે સેબીને ત્રણ મહિનામાં તપાસ પૂર્ણ કરવાનો નિર્દેશ આપ્યો હતો. સેબીએ અમેરિકા સ્થિત હિન્ડનબર્ગ રિસર્ચના આરોપો સંબંધિત ચોવીસમાંથી બાવીસ કેસની તપાસ કરી છે. કેપટાઉનના ન્યૂલેન્ડ સ્ટેડિયમ ખાતે રમાયેલી બીજી ક્રિકેટ ટેસ્ટ મેચના પ્રથમ ઇનિંગમાં દક્ષિણ આફ્રિકા પંચાવન રનમાં ઓલ આઉટ થઈ ગયું છે. આ પહેલા દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. યજમાન ટીમ પ્રથમ ટેસ્ટ જીતીને શ્રેણીમાં એક શૂન્યથી આગળ છે. જૂન બે હજાર પચીસમાં લોર્ડ્સમાં રમાનારી ક્રિકેટ સ્પર્ધા માટે આ બંને ટીમ હોટ ફેવરિટ છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આવતીકાલથી નેપાળની બે દિવસીય મુલાકાતે જશે. આ મુલાકાત નેપાળના વિદેશમંત્રીના આમંત્રણ પર કાઠમંડુમાં ભારત નેપાળ સંયુક્ત આયોગની સાતમી બેઠકની સહ અધ્યક્ષતા અંતર્ગત થઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત નેપાળ સંયુક્ત આયોગની સ્થાપના ઓગણીસો સિત્યાસીમાં કરવામાં આવી હતી, જે બંને મંત્રીઓને દ્વિપક્ષીય ભાગીદારીના તમામ પાસાઓની સમીક્ષા કરવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. મુલાકાત દરમિયાન ડોક્ટર જયશંકર નેપાળના અગ્રણીય રાજકીય નેતાઓને પણ મળશે.
સિક્કિમના વન અને પર્યાવરણ વિભાગે ભારતીય વન્યજીવ સંસ્થાન ડબલ્યુઆઈઆઈ સાથે મળીને સિક્કિમના ઊંચાઈવાળા પ્રદેશોમાં મોટા સસ્તન પ્રાણીઓ પર આબોહવા પરિવર્તનની અસરને સમજવા માટે સંયુક્ત રીતે કેમેરા ટ્રેપ ગોઠવ્યા છે. તાજેતરમાં કેમેરા ટ્રેપમાંથી છબીઓ પુનઃ પ્રાપ્ત કરતી વખતે ક્યોંગનોસલા અને પંગોલાખા વન્યજીવ અભયારણ્યમાંથી વધુ ઊંચાઈએ વાઘના બહુવિધ કેપ્ચર જોવામાં આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળ ખાતે આઝાદી બાદ પણ મહિલાઓને માળખાગત સુવિધાઓ અને અધિકારોથી વંચિત રાખવા માટે એલડીએફ અને યુડીએફ સરકારોની ટીકા કરી. કેન્દ્ર સરકારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન દેશભરમાં એક કરોડ ચોસઠ લાખ આયુષ્માન કાર્ડનું વિતરણ કર્યું. વૈશ્વિક જૈવ ઇંધણ જોડાણમાં અત્યાર સુધીમાં બાવીસ દેશો અને બાર આંતરરાષ્ટ્રીય સંગઠનો જોડાયા. સર્વોચ્ચ અદાલતે અદાણી હિન્ડનબર્ગ કેસની તપાસ ખાસ તપાસ ટીમ એસઆઈટી દ્વારા કરવાનો ઇનકાર કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.